છોટાઉદેપુર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા શ્રદ્ધાભેર હર્ષોલ્લાસ સાથે પવિત્ર રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવવા માટે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા સહિત અનેક અગ્રણીઓ ઈદગાહ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ઇસ્લામ કેલેન્ડરનો નવમો મહિનો એટલે કે રમજાન, તો સમગ્ર વિશ્વમાં મુસ્લિમો માટે વિશેષ મહત્વનો આ માસ. તો આ મહિનો આત્મા ચિંતન, ભક્તિને કાર્યો દ્વારા વ્યક્તિના વિશ્વાસને મજબૂત કરવા અને અલ્લાહ સાથેના તમારા સંબંધને ગાઢ બનાવવાની તક પૂરી પાડે છે. મુસ્લિમ સમુદાયના લોકો માટે ઈદનો તહેવાર મુખ્ય તહેવારોમાંનો એક કે જ્યારે પવિત્ર રમજાન મહિનાના છેલ્લા દિવસે ચંદ્ર દેખાય છે, ત્યારે બીજા દિવસે રમજાન માસ પૂરા થયાની ખુશીમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે. ઈદના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા વહેલી સવારે મોહલ્લાની વિવિધ મસ્જિદોમાં અને ખાસ કરીને ઈદગાહ ખાતે ઈદની નમાજ અદા કરવામાં આવે છે. વહેલી સવારથી જ મુસ્લિમ વિસ્તારમાં ઈદની ચહલ પહલ જોવા મળી હતી અને મુસ્લિમ બિરાદરો ઈદની નમાજ અદા કરવા માટે મોહલ્લાની વિવિધ મસ્જિદો તેમજ ઈદગાહ ખાતે જતા જોવા મળ્યા હતા. છોટાઉદેપુર નગરમાં વિવિધ મસ્જિદોમાં મસ્જિદોના ઇમામોએ તેમજ મુખ્ય ઈદની નમાજ ઈદગાહ ખાતે છોટાઉદેપુર જામા મસ્જિદના પેશ ઇમામ સાહેબે ઈદની નમાજ અદા કરાવી હતી અને ઈદની નમાજ બાદ દેશ દુનિયામાં અમનો શાંતિ બની રહે, દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી દુઆઓ ગુજારવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાજ બાદ એકબીજાને ઈદની શુભકામનાઓ પાઠવી ખુશી વ્યક્ત કરી હતી. મુસ્લિમ બિરાદરોને પવિત્ર ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદની શુભેચ્છા પાઠવવા માટે છોટાઉદેપુર નગર સહિત જિલ્લાના અગ્રણીઓ ઈદગાહ ખાતે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા, કોંગ્રેસના લોકસભાનો ઉમેદવાર સુખરામભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમભાઈ રાઠવા સહિત અન્ય અગ્રણીઓ ખાતે ઉપસ્થિત રહી મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવી હતી. ઈદના પવિત્ર પર્વ નિમિત્તે નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ચુડાસમાની સૂચનાને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પરમારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પવિત્ર રમજાન ઈદ પર્વ નિમિત્તે નગરમાં ઠેર ઠેર કોમી એકલાસભર્યા દ્રશ્યો સર્જાયા હતા અને અનેક હિન્દુ બિરાદરોએ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ પાઠવતા જોવા મળ્યા હતા.
મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસમાં કઠોર તપસ્યા કરીને આજે સૌ મુસ્લિમ બિરાદરો ઈદની ઉજવણી કરી રહ્યા છે, તેમાં હિસ્સો લેવાનો મને અવસર મળ્યો. સૌ મુસ્લિમ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવું છું. મેં એવું સાંભળ્યું છે કે પવિત્ર ચૈત્ર માસમાં પહેલા દિવસથી જ હિન્દુઓનું નવું વર્ષ શરૂ થાય છે, ત્યારે હિન્દુઓને પણ એમણે નવા વર્ષની શુભકામના પાઠવું છું.
પવિત્ર રમજાન માસ બાદ તમામ મુસ્લિમ બિરાદરોને રમજાન ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર મુસ્લિમ બિરાદરોનું જીવન ખુશીમય રીતે, આરોગ્ય નિરોગીમય રહે એવી શુભેચ્છા.
પવિત્ર રમજાન માસના રોજા અને ઇબાદત બાદ આજે ઈદ ઉલ ફિત્ર, રમજાન ઈદ નિમિત્તે સૌ મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદ મુબારકબાદી પાઠવું છું અને તેઓના પરિવારના તેમના જીવનમાં અલ્લાહ તાલા ખૂબ ખુશીઓ આપે એવી દુઆ કરું છું.
સઈ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.